તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો આવી ગયો છું ગેરેજમાં. તો હવે પહેલાં તો બધાનો શુભ સવાર. તો આજે વ્લોગ ચાલુ કરવાનું થોડુંક મોડું થઈ ગયું. તો અત્યારે વાગી ગયા છે દસ, દસની માથે થઈ ગયું છે, દસક મિનિટ જેવું, પંદર. તો હવે વ્લોગ ચાલુ કરું છું. સવારમાં ઉઠી તો ગયો હતો, પણ ચા પાણી નાસ્તો કર્યા ને પછી નાહ્યો એટલે વાર લાગી ગઈ, દસક વાગી ગયા. તો હવે નાહી ધોઈને કમ્પ્લીટ તો થઈ ગયો છું. તો હવે જાઉં છું ટીવીએસ કાઢીને, એનો વીમો છે ભર્યો છે, એની ઝેરોક્ષ કરાવવા જાઉં છું, કારણ કે આમાં રાખ્યો નથી હજી. તો ચાલો હવે પહેલાં એ કરાવતો આવું અને પછી જવાનું છે, થોડુંક બેંકનું કામ છે આજે. તો હું ને મારા મમ્મી બેન બેંકે જવાનું છે, તો એટલા માટે નાહી ધોઈને કમ્પ્લીટ થયો. થોડુંક કામ હતું એટલે એમને નાહી ધોઈને કમ્પ્લીટ થયો, બીજું તો કાંઈ કામકાજ છે નહીં. નકર તો આપણે સાંજે નાહી જઈએ. આજ કાંઈ કામકાજ નહોતું એટલે પછી નાહી ધોઈ લીધું અત્યારમાં. તો ચાલો હવે વેલોગ આગળ વધારું છું. તો હવે ટીવીએસ કાઢી લઉં બારે. તો હવે ટીવીએસને કાઢી નાખ્યું છે બારે, તો અહીંયા રાખ્યું છે ને ચાલુ કરી નાખ્યું છે. તો ચાલો હવે ગાય ગા ઝેરોક્ષ કરાવીને આવું વીમાને કાગળિયાની, અને એક કાગળામાં રાખી દઉં એટલે એમાં હોય તો કાંઈ વાંધો ન આવે. તો ચાલો હવે પછી આપણે વેલોગ આગળ વધારશું. પહેલાં એ કામ પતાવી આવું અને પછી જવાનું છે બેંકે. તો પછી આપણે આવીને વેલોગ આગળ વધારશું બપોરે ના, કારણ કે એમાં તો વાર લાગી જાય, બેંકે જવાનું છે, અહીંયા ગળદી એવી હોય બેંકે, તો એટલા માટે પછી આપણે આવીને વેલોગ આગળ વધારશું. તો વેલોગ જોતા રહેજો. તો ચાલો હવે ગેરેજ કરું છું બંધ, પછી મળીએ. તો હવે આવી ગયા છે ગેરેજ, ગેરેજમાં આવી ગયો છું. તો હવે આવી ગયા હતા ઘરે, થોડીક વાર થઈ, પાંચેક મિનિટ જેવું. તો હવે બેંકેથી આવી ગયા હતા, કારણ કે આજ ગરદી નહોતી તો વહેલા હાર કામ પતી ગયું, એટલે ઘરે આવી ગયા હતા. તો હવે વાગ્યા છે બપોરના બાર, બારમાં પાંચની જ વાર છે. તો હવે આવ્યો તો ટીવીએસ અંદર મૂકવા માટે, તો જ્યાં અહીંયા રાખ્યું છે ગેરેજ આગળ જ રાખ્યું હતું. તો ચાલો અંદર મૂકી દઉં.
તો હવે અંદર લઈ લીધું છે ટીવીએસને. તો વાગી ગયા છે બાર. તો ચાલો હવે જાઉં છું ઘરમાં, ગેરેજ કરું છું બંધ. તો હવે પહેલાં જમી લઉં ને પછી થોડીક વાર આરામ કરી લઉં. અને હજી કાલનો વ્લોગ છે એ અપલોડ કરવાનો બાકી છે ને એડિટિંગ એ બાકી છે. તો અત્યારે જઈને પહેલાં એ કરી નાખું, પછી જમીન પછી થોડીક વાર આરામ કરી લઉં. તો પછી આપણે બપોર પછી વ્લોગ આગળ વધારશું ચારક પાંચેક વાગે. તો ચાલો વ્લોગ જોતા રહેજો. તો હવે જાઉં છું ઘરમાં. કાલનો વ્લોગ છે એ એડિટિંગ કરી નાખું ને અપલોડ કરી દઉં. તો મળીએ પછી બપોર પછી વ્લોગમાં. તો ચાલો ગેરેજ કરું છું બંધ. તો કેમ છો બધા? તો હવે આવી ગયો છું ગેરેજમાં. તો હવે વાગી ગયા છે સાંજના આઠ જેવું વાગી ગયું છે, માથે વીસેક મિનિટ જેવું થઈ ગયું છે. એટલે થોડી ઘણી વાર છે સાડા આઠમાં, દસક મિનિટની. એટલે તો ટાઈમ તો જોયો નથી, પણ અંદાજે એટલો થયો છે. તો ચાલો હવે ઘરમાં હતો અત્યાર સુધી, તો બપોરે પછી જમીન સૂઈ ગયો હતો. તો હવે વિડીયો કાલનો વ્લોગ છે એ એડિટિંગ તો કરી નાખ્યો, પણ અપલોડ નથી કર્યો, નેટ પૂરું થઈ ગયું છે એટલે. તો ચાલો હવે જાઉં છું દૂધ લેવા, તો નેટનું રિચાર્જ કરતો આવું અને પછી આવીને કાલનો વ્લોગ અપલોડ કરી નાખું. અને આજનો છે એ કાલે કરીશ, કારણ કે આજ નેટ પૂરું થઈ ગયું એટલે ન થયો. તો ચાલો હવે આવ્યો તો ટીવીએસ કાઢવા માટે, અને મારા મમ્મીને એ બહાર ગયા હતા એટલે આજ મોડું થઈ ગયું દૂધ લેવામાં, કારણ કે મારા પપ્પાનું કંઈક પાન કાર્ડનું કામકાજ હતું બાકી, એટલે મારા મમ્મીને બે ગયા હતા. તો એટલે આજે દૂધ લેવા મોડું થઈ ગયું, તો અત્યાર સુધી ઘરમાં જ હતો, એટલે ફોનમાં મથતો હતો. તો નેટ વગર તો વ્લોગ અપલોડ ન થાય, એટલે બેઠો હતો ફોનમાં ગીત સાંભળતો હતો. તો ચાલો હવે વ્લોગ આગળ વધારું છું અને જાઉં છું ગાય ગા દૂધ લેવા. ટીવીએસ કાઢું બારે. તો હવે ટીવીએસ બહાર કાઢી નાખ્યું છે, તો અહીંયા જ રાખ્યું છે. તો ચાલો હવે જાઉં છું ગાય ગા દૂધ લેવા, તો પછી મળીએ વ્લોગમાં. તો વ્લોગ જોતા રહેજો, ગાય ગા દૂધ લઈને આવું, રિચાર્જ કરાવતો આવું નેટનું, પછી વ્લોગ અપલોડ કરવાનો છે કાલનો હજી. તો ચાલો તો વ્લોગ જોતા રહેજો. આજ બહુ મોડું થઈ ગયું.
તો હવે આવી ગયો છું દૂધ લઈને. તો હવે વાગી ગયા છે સાંજના નવ. તો આવ્યો તો ટીવીએસ અંદર રાખવા માટે. તો હવે ટીવીએસને અંદર રાખવા માટે આવ્યો હતો, દૂધ લઈને તો આવી ગયો હતો, નેટનું રિચાર્જ કરાવી આવ્યો. તો હવે મારા પપ્પાને મૂકવા જવાના છે રાતે, કારણ કે પ્લેઝર રાખવાનું હતું અહીં ઘરે, થોડુંક રિપેરિંગ કરવાનું છે કાલે. કાકાને કાલ રજા છે એટલા માટે કાલ રિપેરિંગ કરવાનું હતું, એટલે ટીવીએસ લઈ જવાના હતા. પણ એમાં ટીવીએસ છે, ટીવીએસ ની કીક તૂટી ગઈ છે, કારણ કે એની સ્પ્રિંગ છટકી ગઈ છે. તો ચાલુ કર્યા પછી કીક ઉપર જ નથી આવતી. અત્યારે દૂધ લેવા ગયો હતો ને તો સ્પ્રિંગ તૂટી ગઈ, એટલે ચાલુ કર્યું ને તો તો પછી એટલા માટે હવે ટીવીએસને અહીંયા જ રાખવાનું છે. તો ટીવીએસ અંદર રાખી દઉં અને રાતે પપ્પાને પ્લેઝર લઈને મૂકી આવીશ, પછી પાછું પ્લેઝર લઈને આવતો રહીશ રાતે. તો એવું લાગે તો કાલે પછી તેડી આવીશ. તો ચાલો ટીવીએસ અંદર રાખી દઉં. તો હવે ટીવીએસ અંદર રાખી દીધું છે અહીંયા. તો ચાલો હવે પ્લેઝરને ઘર પાસે રાખીને લોક કરી દઉં ને પછી બધે જમી લે. પછી જમીને રાતે પપ્પાને મૂકવા જવાના છે એક વાગે લગભગ, સાડા બાર એકે. તો મૂકીને પછી આપણે આવતા રહી. તો ચાલો હવે વિલોગને તો અહીંયા પૂરો કરું છું, કારણ કે પછી રાતે તો વિલોગ ચાલુ નહીં કરું ચાલુ ગાડીએ. તો ચાલો વિલોગને અહીંયા કરું છું પૂરો. જો વિલોગ સારો લાગ્યો હોય તો એક લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો ભૂલાય ભૂલ્યા વગર, અને બે લાઇકન દબાવી દેજો બાજુનું, એટલે મારો નવો વિલોગ આવે ને સવારમાં એટલે તમને તરત ખબર પડી જાય. અને એક નાની એવી કોમેન્ટ કરી દેજો. તો ચાલો હજી કાલનો વિલોગ છે એ અપલોડ કરવાનો બાકી છે, નેટનું રિચાર્જ કરવું છે, તો અત્યારે એ કરી દઉં અપલોડ અને આવડા વિલોગ સવારે કરીશ. તો ચાલો હવે મળીએ કાલના નવા વિલોગમાં. તો હવે કરું છું ગેરેજ બંધ.